જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું એક એવી શાળાની જેના શિક્ષિકા બહેન અમેરિકાના નાગરિક છે. જી હા દર્શક મિત્રો, નવાઈની વાત કહી શકાય એવી બનાસકાંઠા જિલ્લાની એક પ્રાથમિક શાળાની શિક્ષિકા વર્ષો પૂર્વે વિદેશ જતા રહ્યા અને તેમ છતાં તેમની શાળામાં નિયમિત હાજરી પુરાતી હતી. અને આશ્ચર્યની વાત એ છે કે વિદેશમાં રહેતી એ શિક્ષિકાને પગાર પણ ચૂકવાતો હતો. આ મામલો સામે આવ્યા બાદ રાજ્યમાં આવા અનેક કિસ્સા સામે આવ્યા, જેમાંનો એક કિસ્સો છોટાઉદેપુર જિલ્લામાં પણ સામે આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના કુંડી વસાહતમાં આવેલ ધોરણ 1થી 5ની શાળામાં બે શિક્ષકોનું મહેકમ છે. જોકે છેલ્લા 6 વર્ષથી આ શાળામાં એક જ શિક્ષિકા બેન અભ્યાસ કરાવી રહ્યા છે. બીજા શિક્ષિકા બહેન જાગૃતિબેન ગોપાલદાસ શાહે 6 વર્ષ અગાઉ 3 માસની રજા મૂકી હતી અને ત્યારબાદ તેઓ ફરજ ઉપર હાજર થયા નથી. સતત 6 વર્ષથી તેઓ ફરજ ઉપર આવ્યા નથી અને મળતી માહિતી પ્રમાણે તેઓ અમેરિકાના નાગરિક પણ બની ગયા છે. શાળામાં સતત એક શિક્ષકની ગેરહાજરીને લઈ બાળકોને પૂરતું શિક્ષણ પણ મળતું નથી. ધોરણ 1થી 5ના વિદ્યાર્થીઓને એક જ શિક્ષક ભણાવે છે, ત્યારે સમજી શકાય કે વિદ્યાર્થીઓને કેવું શિક્ષણ મળતું હશે. ત્યારે આ મામલામાં સૌથી ચોંકાવનારી બાબત એ છે કે 6-6 વર્ષ સુધી ફરજ ઉપર હાજર ન થવા છતાં અને આ શિક્ષિકા બેન અમેરિકાના નાગરિક બની ગયા હોવા છતાં તેમણે સ્વયં પોતાની સેવા સમાપ્તિ માટે રાજીનામું આપવાની તસદી ના લીધી. ચાલો, બહેન તો હવે અમેરિકન થઈ ગયા એટલે એમને પડેલી ના હોય, પણ 6-6 વર્ષથી ફરજ ઉપર ગેરહાજર રહેનાર આ શિક્ષિકા બહેન અમેરિકન બની ગયા હોવાનું જાણવા છતાં શિક્ષણ વિભાગે જે સેવા સમાપ્તિ માટેની કાર્યવાહી, બેને રજા મૂકી અને એક વર્ષ ગેરહાજર રહ્યા ત્યારે બીજા વર્ષમાં કરી દેવી જોઈએ, એ 6 વર્ષ થવા છતાં નથી કરી. જો સમયસર આ શિક્ષિકા સામે કાર્યવાહી થઈ ગઈ હોત તો તેમના ખાલી પડેલ મહેકમ સામે બીજા શિક્ષકની ભરતી થઈ ગઈ હોત, એક શિક્ષિત બેરોજગારને નોકરી મળી ગઈ હોત અને વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત ન રહ્યા હોત. ત્યારે હવે શિક્ષણ વિભાગ આગળ શું કાર્યવાહી કરે છે તે તો સમય જ બતાવશે. ધન્યવાદ.
મારું નામ કટારિયા સગુણાબેન અમૃતલાલ છે. હું કુંડી નર્મદા પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. મારી શાળાનું મહેકમ બે શિક્ષકોનું છે. મારી શાળામાં 1થી 5 ધોરણ છે. મારી શાળાની રજિસ્ટર સંખ્યા 17 છે. મારી શાળાના આસિસ્ટન્ટ બેન શાહ જાગૃતિબેન ગોપાલદાસ 29/6/2018થી ગેરહાજર છે. તેઓ અત્યારે અમેરિકામાં છે.
ઓકે,
હા, જાણ કરેલી છે. હા, એમના તરફથી નોટિસ પણ આપી હતી અને એમણે પણ એમનો વોટ્સઅપ દ્વારા જવાબ પણ આપેલો હતો. અત્યારે શિક્ષણમાં તકલીફ તો થોડી પડે જ છે. અભ્યાસમાં થોડું મુશ્કેલી તો પડે જ છે. મિટિંગ એવું હોય ત્યારે શિક્ષણમાં મુશ્કેલી પડે છે. મહેકમ પ્રમાણે બે શિક્ષકો જ છે. અત્યારે હું એકલી જ છું. સાતમું વર્ષ ચાલે, હું એકલી જ છું. શિક્ષક મૂકી આપે તો સારું રહેશે, તો બાળકોનું શિક્ષણમાં સરળતા રહે અને ભવિષ્યમાં પણ એમનું શિક્ષણ પણ સુધરે એટલા માટે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.